મિત્રો, આ વીડિયો જોવા કરતાં વધુ મહત્વપૂર્ણ છે આને સાંભળવું, કેમ કે અહીં જે રહસ્યો ખુલાસા થશે તે માત્ર જોવાથી નહીં, સંપૂર્ણ શાંતિ અને ધ્યાનથી સાંભળવાથી જ તમને અસલી લાભ આપશે. એટલે તો અમે આ વીડિયો શરૂ કરતા પહેલા તમને વિનંતી કરીએ છીએ કે તમે કોઈ શાંત જગ્યા પસંદ કરો, ત્યાં બેઠા રહો જ્યાં કોઈ તમારું ધ્યાન ભંગ ન કરે. મોબાઈલ સાયલેન્ટ પર મૂકી દો અને હવે આવો ધ્યાન ધરો. શરૂ કરીએ આજની તાંત્રિક યાત્રા. પ્રિય ભક્તો, શું તમારા જીવનમાં એક એવી આંખ છે જે હંમેશા તમારી જિંદગી ઉપર લાગેલી લાગે છે? શું એવા લોકો છે જે હંમેશા તમારા અભિપ્રાયને તુચ્છ બનાવી દે છે, તમારી સફળતા સામે ઈર્ષા રાખે છે અને છુપાયેલી રીતે તમને નુકસાન પહોંચાડે છે? શું તમે વારંવાર તણાવ, અસફળતા અને અજાણી બાધાઓથી પીડાતા છો, પણ તેની પાછળ કોઈ દેખાતો નથી? તો હવે તમારા પ્રશ્નોનો અંત આવી ગયો છે, કારણ કે આજના વિડીયોમાં અમે લાવ્યા છીએ એવા તાંત્રિક ઉપાય જે માત્ર પુસ્તકોમાં નહીં પણ ઘણા તાંત્રિક સાધકો દ્વારા અજમાયેલા છે અને જેનો પ્રભાવ જીવન બદલનારો સાબિત થયો છે. આ ઉપાયો ગુપ્ત તંત્ર ગ્રંથોમાં રહેલા છે. અહીં આપણે વાત કરશું એવા શક્તિશાળી ટોટકાઓની, જેમ કે લીંબુ અને કાળા ધાગાનો વશીકરણ યંત્ર, હનુમાન તંત્ર મુજબ મરચાં લીંબુનો ટોના, સ્મશાન માટીથી શત્રુ નાશક્રિયા, દર્પણ તંત્ર જેમાં દુશ્મનની ઉર્જા પાછી મોકલાય છે અને છટકારા મળે છે એ શત્રુઓથી જે તમને ખુલ્લેઆમ નહીં, છુપાવું ધારીને નુકસાન પહોંચાડે છે. તમારા દરેક પ્રશ્નનો જવાબ છે, વિડીયો આખરે સુધી જોવો. આજે જે તાંત્રિક વિધિઓ જણાવવા જઈ રહ્યા છીએ તે માત્ર ઉપાયો નથી, એ છે એક શક્તિ જે તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે અને તમારા શત્રુઓને જીવતા જાળવીને હરાવી શકે છે. તો તૈયાર છો? અને મિત્રો, તમને વિનંતી છે, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મીજી જરૂર લખજો. મિત્રો, શું તમે ક્યારેય સાંભળ્યું છે કે માત્ર એક લીંબુ પાણીમાં નાખવાથી દુશ્મન તડપી ઉઠે છે? આ તમને અજોડ લાગશે, પણ હકીકત છે. હનુમાન તંત્ર અને તાંત્રિક શાસ્ત્રોમાં આ ખાસ વિધિનો ઉલ્લેખ મળે છે, જ્યાં લીંબુ માત્ર ફળ નથી, પરંતુ તે શક્તિનું પ્રતીક છે. તે નકારાત્મક ઉર્જાઓને ખેંચી લે છે, શત્રુના ઈરાદા નિષ્ફળ કરે છે અને ઘરમાં પ્રકાશનો પ્રવાહ લાવે છે. હવે વિચાર કરો, એવા લોકો જે તમારી સફળતાથી ઈર્ષા કરે છે, તમારા પાછળ નકારાત્મક વાતો કરે છે, તમારું નમતું જોઈ શકે નહીં, ત્યારે તમે શું કરો? તમે તેમનો સામનો કરો કે તાંત્રિક રીતે તેમને શાંત કરો? આજે આપણે શીખીશું એવા ઉપાયો જે તેમની અંદર રહેલી વિષભરેલી ઉર્જા સમાપ્ત કરી દેશે અને તેમને પોતાના કૃત્યો માટે પસ્તાવો કરાવી દેશે.
અને ખાસ કરીને ભક્તો, જો તમને એવું લાગે છે કે તમારા ઘરમાં સતત ઝઘડા થાય છે, શાંતિ નથી રહેતી, પૈસાની હંમેશા તંગી રહે છે, અજાણી બીમારીઓ અને બાધાઓ ઘેરવેલી હોય છે, તો એના પાંજરામાં એક જ જવાબ છે, ઘરમાં વસેલી નકારાત્મક શક્તિ. હા, આ એ ઉર્જાઓ છે જેનાથી તમારું ઘર મંદિર બનવાને બદલે યાતનાગૃહ બની જાય છે. ઘણા લોકો પૂછે છે કે હું મહેનત કરું છું, ધાર્મિક છું, છતાં સફળતા દૂર કેમ જાય છે? ઘરમાં અચાનક ઝઘડા કેમ થાય છે? બિઝનેસ નીચે કેમ જાય છે? તે જવાબ છે, કોઈને કોઈ રીતે શત્રુએ તાંત્રિક રીતથી તમારા ઘરને ઘેરવાનું શરૂ કર્યું છે. પણ ભય નહીં ભક્તો, હવે સમય આવી ગયો છે એવું એક ઉપાય જાણવાનો જે તમારા ઘરમાં રહેલી તમામ નેગેટિવ ઉર્જાઓને શોષી લેશે. એક સીધો અને શક્તિશાળી ઉપાય જે માત્ર લીંબુના ઉપયોગથી ઘરના વાતાવરણને પોઝિટિવ કરી શકે છે અને શત્રુ દ્વારા મોકલાયેલી નકારાત્મક લહેરોને અટકાવી શકે છે. આ ઉપાયથી કેવળ દુશ્મન નહીં, પણ તમારા ઘરના દરવાજે ઊભેલી નકારાત્મક શક્તિઓ પણ તરત ભાગી જશે અને તમે અનુભવશો એ શાંતિ જે કદાચ લાંબા સમયથી ગુમાઈ ગઈ હતી. તો હવે તૈયાર રહો, કારણ કે હવે આપણે શીખીશું આજેનો પહેલો અને બહુ જ અસરકારક ઉપાય જે ઘરમાં વસેલી નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને શત્રુ દ્વારા મોકલાયેલી તાંત્રિક અસરને તત્કાળ નાબૂદ કરી શકે છે. આ ઉપાય તમે સરળતાથી ઘરે કરી શકો છો. તે છે લીંબુ અને પાણીનો ટોટકો. સૌપ્રથમ તમારે લેવાનો છે એક તાજો લીંબુ. યાદ રાખો, લીંબુ સંપૂર્ણ હોવો જોઈએ, કાટેલો નહીં, સુકાયો નહીં અને દાગવાળો તો બિલકુલ નહીં. લીંબુમાં તાજગી હોવી જોઈએ, કારણ કે એ તાજગી ઉર્જા ખેંચવા માટે જરૂરી છે. આવું માનવામાં આવે છે કે તાજો લીંબુ એ નકારાત્મક શક્તિઓ અને દુષ્ટ વિભૂતિઓને શોષી લેવાનો શક્તિશાળી વહીવટકાર છે. પછી તમારે લેવાનું છે કાચનું ગ્લાસ અથવા એક કાચની વાટકી, મીટર કે પ્લાસ્ટિકના વાસણ નહીં લેવાનું, કારણ કે કાચ શુદ્ધતાનું પ્રતીક છે અને ઉર્જાઓને સચવવામાં સહાયક બને છે. હવે આ ગ્લાસમાં સાફ પાણી ભરવું છે, સાદું પાણી, ગંગાજળ હોય તો વધુ શ્રેષ્ઠ. ત્યારબાદ આ પાણીમાં આખો લીંબુ નાખી દો. કાપવાનો નથી, ફાંકો નથી પાડવી, લીંબુ જેમ છે તેમ જ આખો નાખવો છે. હવે આ ગ્લાસ કે વાટકી ભરીને તમારા ઘરના અંદર જ ભાગે મૂકવી છે. ખાસ કરીને મુખ્ય દરવાજાની અંદરની તરફ મૂકશો તો ઉત્તમ પરિણામ મળશે. પરંતુ જો શક્ય ન હોય તો ઘરના મુખ્ય રૂમમાં અથવા ત્યાં જ્યાં બધા વધુ સમય વિતાવે છે એવી જગ્યા પસંદ કરો. મહત્વની વાત એ છે કે આ ગ્લાસ તેને પછી કોઈ છાને નહીં, બાળકો કે ઘરના સભ્યો તેને હલાવે નહીં, કારણ કે તે ઉર્જાને ખેંચી રહ્યો હોય છે અને તેને ડિસ્ટાર્બ કરવાથી અસર ઘટી શકે છે.
આ વિધિ તમે રોજ સવારે કરવી છે, ખાસ કરીને સ્નાન કર્યા પછી અને ઘરની પૂરી સફાઈ કર્યા પછી, કારણ કે એ સમયે ઘરમાં પવિત્રતા અને શાંતિ હોય છે, જે ઉપાયની અસર વધારશે. લીંબુવાળું પાણી લગભગ ત્રીજી પાંચ કલાક સુધી ત્યાં રહેવા દો. ત્યારબાદ તે પાણી અને લીંબુ બંને બહાર લઈ જાઓ, ત્યાં જ્યાં ગંદુ પાણી વહે છે કે ઝાડ નીચે ફેંકી દો. આ ક્રિયા કરવાથી તે નકારાત્મક ઉર્જાઓ, જેને લીંબુ શોષી લીધું છે, ઘરની બહાર નીકળી જશે અને ફરી પાછી નથી ફરતી. એક મહત્વપૂર્ણ વાત, તમે જે કાચનું વાસણ વાપર્યું છે તેને સાવધાનીપૂર્વક ધોઈને ફરીથી દિવસ માટે વાપરી શકો છો. પણ જો તમે સતત અસ્વસ્થતા અનુભવતા હો તો વાસણ બદલી દો. આ ટોટકો ખાસ કરીને ત્યારે ખૂબ અસરકારક હોય છે જ્યારે ઘરમાં વારંવાર ઝઘડા થાય, બાળકો બીમાર રહે, વિઘ્નો આવતા રહે કે અચાનક પૈસાની તંગી સર્જાય. એવા તમામ કારણોની પાછળ ઘણી વખત શત્રુઓની તાંત્રિક ક્રિયાઓ જવાબદાર હોય છે અને આ ઉપાય તેને જડમૂળથી નષ્ટ કરવા માટે એક નમ્ર પણ શક્તિશાળી રીત છે. આટલું માત્ર પાણીમાં લીંબુ મૂકવાથી થાય છે એવું લાગે તો આશ્ચર્ય લાગે, પણ હકીકત એ છે કે તાંત્રિક તત્વોમાં ઉર્જાઓનું નિયંત્રણ ખૂબ સૂક્ષ્મ રીતે કાર્ય કરે છે. લીંબુ એ એવી વસ્તુ છે જે તાંત્રિક શક્તિઓની દિશાને ઓળખી શકે છે અને તેને નાબૂદ કરવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, આજના જીવનમાં ધંધો માત્ર મહેનતથી ચાલતો નથી. ઘણીવાર દૂરથી દુશ્મન તમારા કાર્યક્ષેત્રમાં તાંત્રિક પ્રભાવ ઊભો કરે છે. એવા દુશ્મન જેમના ચહેરા આપણને જાણીતા પણ નથી, પણ પોતાની ઈર્ષ્યા, ડખા કે કાળી શક્તિઓ દ્વારા આપણી સમૃદ્ધિ રોકવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને એવા લોકોને આ ઉપાય કરવો ખૂબ જરૂરી છે જેમના ધંધામાં અચાનક ઘટાડો આવે છે, ગ્રાહકો ઓછી થાય છે અથવા પૈસા રોકાઈ જાય છે. આ ઉપાય ખાસ વેપારીઓ માટે છે, પણ તેને જે કોઈ પણ પોતાની કમાણીના માર્ગમાં અવરોધ અનુભવતો હોય તે પણ કરી શકે છે. આ ઉપાય એક પ્રકારનો તાંત્રિક વિઘ્ન વિનાશક ક્રિયા છે, જે ગુપ્ત શક્તિઓ દ્વારા ધંધામાં થઈ રહેલા તાંત્રિક બાંધણને તોડી નાખે છે. સૌપ્રથમ તમારે લેવાનો છે બીજો લીંબુ. આ વખતનો લીંબુ તાજો હોવો ફરજિયાત નથી, થોડો સુકાયો હોય તો પણ ચાલશે. આ ઉપાયમાં લીંબુ માત્ર એક માધ્યમ છે, એમાં મુકાયેલી ઉર્જા મુખ્ય છે. હવે કાળી મશી લો, સામાન્ય પેન કે જેલ પેન પણ ચાલે, પરંતુ શાહી કાળી હોવી જોઈએ. આ કાળી મશીથી તમે લીંબુ પર તમારું શત્રુ કોણ છે તેનો નામ લખો. જો તમારું દુશ્મન કોણ છે એ તમને ખબર નથી તો મારો દુશ્મન એવું લખો. આશ્ચર્યની વાત એ છે કે તાંત્રિક શક્તિઓ નામથી પણ કાર્ય કરે છે, આલેખન શક્તિથી પણ. પછી રાત્રે બરાબર બાર વાગે, એટલે મધરાત્રિના સમયે, જ્યારે આખી જગત સૂઈ રહી હોય અને તાંત્રિક ઉર્જાઓ સક્રિય હોય છે, એ સમયે આ લીંબુને કોઈ તીર્થના પાણીથી ધોઈ લો. ગંગાજળ હોય તો શ્રેષ્ઠ, ન હોય તો તુલસીજળ કે ગૌમૂત્ર પણ ચાલે. આ ધાર્મિક રીતે શુદ્ધ થયેલ લીંબુને હવે કાપીને ચાર ભાગમાં વહેંચી દો.
કાપવા માટે છરી સાફ હોવી જોઈએ અને વિધિ દરમિયાન કોઈ સાથે વાતચીત નહીં કરો. હવે આ ચાર ભાગ લઈ જાઓ તમારા શહેર કે ગામના ચાર રસ્તા સુધી. ત્યાં એ ચાર ભાગ ફેંકી દો, ચારેય દિશામાં અલગ અલગ, એક ચોરસના ચાર ખૂણાઓની જેમ. મહત્વની ચેતવણી, જ્યાં પણ તમે લીંબુના ભાગો ફેંકો ત્યાંથી પાછું ફરતી વખતે પાછળ જોઈને નહીં આવવું, થોડી ક્ષણો માટે પણ નહીં. આ એક ઋષિ પરંપરાનો નિયમ છે. પાછળ જોઈને આવતા લોકો પર તાંત્રિક અસર પાછી આવવાની શક્યતા રહે છે. સાવચેત રહો અને વિશ્વાસ સાથે આગળ વધો. આ વિધિ ખૂબ અસરકારક છે. એ ગુપ્ત દુશ્મન જેમણે તમારા ધંધામાં તાંત્રિક રીતે અવરોધો ઊભા કર્યા છે તેમના બધા બંધાણ તૂટી જશે. જેમણે તમારી કમાણી પર કાળી નજર રાખી છે તેમનું ધ્યાન પણ તૂટશે. ધંધામાં જે અટકેલી ઉર્જા હતી, જે રોકાયેલા પૈસા હતા, એ બધું ફરીથી પ્રવાહમાં આવશે. આ ઉપાય માત્ર ધંધો જ નહીં, પરંતુ સકારાત્મક ઉર્જાને ઘરમાં અને કાર્યક્ષેત્રમાં આમંત્રણ આપે છે. તમે નિમિત્ત બનશો તમારી સફળતાનું, પરંતુ એ સફળતા પહેલાં તાંત્રિક અવરોધો હટાવવી ફરજિયાત છે અને આ ઉપાય એ માટે એક અત્યંત શક્તિશાળી કડી છે. મિત્રો, હવે ત્રીજો ઉપાય જાણીએ. શત્રુ જ્યારે ખુલ્લેઆમ નુકસાન ન કરી શકે ત્યારે તે છુપાઈને તાંત્રિક વિધિઓનો સહારો લે છે. એવી શક્તિઓ ઘરના વાતાવરણને બગાડી નાખે છે, લોકોના મનમાં નિરાશા અને ઉદાસીનતા ભરાઈ જાય છે. આજે જે ઉપાય અમે બતાવી રહ્યા છીએ તે એવો છે કે દુશ્મનને તેનો કયો કર્મ એના પર પાછો ફરે છે એ સમજાઈ જશે. આ ઉપાય માટે સૌથી પહેલાં તમારે લેવાનું છે એક નાનું દર્પણ, એવું કે જે તમે તમારી જીભમાં કે પોકેટમાં રાખી શકો. એ દર્પણ સાફ હોવો જોઈએ અને કોઈ ભૂતકાળની વિધિ માટે ઉપયોગમાં લેવાયેલો નહીં હોવો જોઈએ. હવે તમે એ દર્પણમાં તમારું ચહેરું જુઓ, પરંતુ ધ્યાન એવી રીતે કેન્દ્રિત કરો કે તમે એ ચહેરામાં તમારા દુશ્મનને કલ્પો. જો તમારું દુશ્મન કોણ છે એ તમને ખબર હોય તો એના ચહેરાની છબી દર્પણમાં દેખાડવાનો પ્રયાસ કરો, નહીં તો ચહેરામાં એ દુશ્મનના ભાવ કલ્પો. આ બાદે તમારે એક સફેદ કાગળ લેવો છે. હવે કાળા પેનથી દુશ્મનનું નામ લખવું છે, પણ ધ્યાન રાખજો, સીધું નહીં, ઉલટા લખવું છે. જેમ કે રમેશ હોય તો હસેમર, વિજય હોય તો યયુ. નામ ઉલટું કરવાથી તેના પર અસર થાય છે, કારણ કે તે એ ઉર્જાને પરત ફેંકવાનું તાંત્રિક સિદ્ધાંત છે. જેમ અગ્નિમાં નાખેલા ઘીથી ધૂમ્રવર્ણ પેદા થાય છે, તેમ જ અહીંથી દુશ્મન પર પછાત ક્રિયા થાય છે. હવે એ કાગળને લો અને તમારા દર્પણની પાછળ ચોંટાડી દો. ચોંટાડતી વખતે કંઈ મંત્રો બોલવાનો નથી, માત્ર મનમાં દૃઢ ભાવ રાખો કે જે ખરાબ ઉર્જા મારી તરફ આવે છે તે હવે પાછી જઈ રહી છે.
આ દર્પણ હવે તમે એક સાફ અને ગોપનીય ડબ્બામાં મૂકો, આવું ડબ્બું કે જેને કોઈ અણગમતો સ્પર્શ ન કરે. આ ડબ્બો તમારા ઘરના દક્ષિણ ભાગમાં મૂકો, કારણ કે દક્ષિણ દિશા શક્તિઓના તીવ્ર અભિપ્રાય માટે ઉત્તમ માનવામાં આવે છે. એ સ્થાન એવું હોવું જોઈએ કે જ્યાં દિનચર્યા દરમિયાન કોઈનું ધ્યાન ન જાય. આ દર્પણ એકવીસ દિવસ સુધી અડધું ખુલ્લું પણ નહીં રહેવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિ કે પ્રાણીનો સ્પર્શ ન થવો જોઈએ. એકવીસ દિવસ પછી આ દર્પણને કાઢી લો અને લઈ જાઓ કોઈ એવી જગ્યાએ જ્યાં ધૂળ હોય અથવા કોઈ વૃક્ષના નીચે. ત્યાં એ દર્પણને જમીનમાં દફનાવી દો. દફનાવતી વખતે કોઈ પાથરતી કઠણ વિધિ કે મંત્રો નહીં, ફક્ત ભાવ. હવે દુશ્મનની ઉર્જા એની જાત પર જ પાછી જઈ રહી છે. આ એક શક્તિશાળી તાંત્રિક ઉપાય છે, એ ઉર્જાને તેનું પ્રતિબિંબ દેખાડે છે. જે દુશ્મન તમારા તરફ ઝેર ઉગલતો હતો તેને પોતાનું જ કલમ કરેલું દુઃખ પાછું અનુભવવું પડે છે. આ ઉપાય શાંતિ અને સુરક્ષાને વધારતો છે, સાથે સાથે જે પણ દુશ્મન ષડયંત્ર કરતો હોય તેને ઉર્જાત્મક પદ્ધતિએ પરત મારી દે છે. મિત્રો, હવે ચોથો ઉપાય વિશે જાણીએ, જે હનુમાનજીના આશીર્વાદ સાથે દુશ્મનના દરેક દુરસાહસને નાબૂદ કરી શકે છે. આ ઉપાયમાં શક્તિ છે દુશ્મનના કાવતરુંઓને વળતો જવાબ આપવાની અને સાથે સાથે તમારું આત્મિક રક્ષણ કરવાની. આ વિધિ માટે તમારે જરૂરી ચીજવસ્તુઓ એકત્ર કરવી પડશે. એક તાજું લીંબુ, સાત નાજુક અને તીખા કાંટા, નારંગી રંગનો ધારદાર પવિત્ર કાચો ધાગો અને એક મહાશક્તિશાળી મંત્ર ઓમ હનુમાન અજાય સર્વદ્રષ્ટા દુશ્મન નાશકાય ફટ સ્વાહા. આ વિધિ શુક્રવારની રાત્રે કરવામાં આવે છે, એ સમયે જ્યારે ઘરમાં શાંતિ હોય, દીવો તુલસીના છોડ આગળ જલતો હોય અને તમે પોતાની અંદર ભયને વિસર્જિત કરીને શ્રદ્ધાથી ભરેલા હો. હવે લીંબુ લો અને તેને સમ રીતે કાપો. એક ભાગ દક્ષિણ દિશામાં મૂકો, કારણ કે એ દિશા તાંત્રિક શક્તિઓની પ્રવૃત્તિની માનવામાં આવે છે. બીજા ભાગમાં ધીરે ધીરે સાત કાંટા ઘુસાડો. દરેક કાંટા ઘુસાડતી વખતે તમારી આંખોમાં તમારા દુશ્મનનું ચહેરું હોવું જોઈએ અથવા તો તેના દુષ્કૃત્યોની કલ્પના. હવે એ લીંબુના ગળા ઉપર નારંગી રંગનો ધાગો ત્રિકોણાકાર બાંધી દો. ત્રણ તરફથી લપેટો, જેથી એ ત્રિકોણ કોઈ પણ નકારાત્મક શક્તિને તમારા સુધી ન પહોંચવા દે. હવે બેસો અને આખા મંત્રનો એકાગ્રતાથી એકવીસ વખત જાપ કરો. દરેક જાપ પછી દુશ્મન પર પડતી હનુમાનજીની અનંત શક્તિને અનુભવો, જાણે એ પરત જઈ રહી હોય અને તેની જાત પર જ એની નકારાત્મકતા વળતી હોય. જાપ પૂર્ણ થયા પછી એ તંત્રયુક્ત લીંબુને એવી જગ્યાએ છોડી આવો કે જ્યાં લોકો આવે નહીં, ખાસ કરીને એવું સ્થાન કે દુશ્મનના ઘરના દિશામાં આવે અથવા ગામની બહાર કોઈ ઝાડ નીચે હોય. એ જગ્યાએ લીંબુ મૂકીને તરત પાછા ફરી જાઓ. પાછળ જોઈ નહીં અને કોઈ સાથે વાતચીત કર્યા વગર સીધા ઘરમાં પ્રવેશો.
આ ઉપાયથી માત્ર તમારા જીવનમાંથી દુશ્મન દૂર નહીં થાય, પણ હનુમાનજીની શક્તિ તમારા આસપાસ એક આશીર્વાદરૂપ બેધડક કવચ ઊભું કરશે. દુશ્મન ભલે કંઈ પણ પ્રયત્ન કરે, તે હવે તમારા નજીક પણ આવી શકશે નહીં. આ હનુમાન તંત્ર શ્રદ્ધા અને સાચા જાપ સાથે કરાય તો એ અવશ્ય ફળ આપે છે. મિત્રો, આ તાંત્રિક વિષય માત્ર કોઈ અંધશ્રદ્ધા કે ડર બતાવતો વિડીયો નથી. આ તાંત્રિક ટોટકા તંત્રશાસ્ત્ર પર આધારિત છે. એમાં છુપાયેલી છે વૈદિક સંસ્કૃતિની રહસ્યમય શક્તિ અને શત્રુ વિનાશની વિજ્ઞાનીય રીત. જેમ જેમ તમે આજના દરેક ઉપાય શાંતિથી સાંભળ્યા, તમે સમજ્યા હશે કે આ કઈ રીતે તમારા જીવનમાં એક અસીમ શક્તિ આપી શકે છે. જો તમારું મન શુદ્ધ છે, તમારી ભાવના સાફ છે અને તમારું વિશ્વાસ દ્રઢ છે, તો કોઈ પણ કાળા તાંત્રિક યત્ન, કોઈ પણ દુશ્મનનો જુસ્સો કે કોઈ પણ નકારાત્મક લહેર તમારું કંઈ ઉખાડી નહીં શકે. તમારા ઈશ્વર, હનુમાનજી અને તમારું આત્મબળ, આ ત્રણેય એવા શસ્ત્ર છે જેને કોઈ પણ શત્રુ પર હાવી કરી શકાય છે. મિત્રો, તમારું ભક્તિભર્યું હૃદય અને તંત્ર વિધિઓની સાચી સમજણ સાથે જો તમે આજે શીખેલા ઉપાયો તમારી દૈનિક વ્યવસ્થામાં અપનાવશો તો દુશ્મન તમારી નજીક પણ આવી શકશે નહીં. તમારી ચેટલી ધંધાની દુકાન હોય કે ઘર, જ્યાં જ્યાં તમે આ ઉપાયો કરશો ત્યાં ત્યાં એક જાગૃત તાંત્રિક રક્ષણ કવચ ઊભું થઈ જશે. એ કવચ તમારી પરોઢમાંથી લઈ સંબંધો સુધી દરેક ખોટા તાંત્રિક પ્રભાવને શોષી લેશે. અને હવે અંતે શક્તિશાળી વિનંતી છે, જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો કૃપા કરીને લાઈક બટન દબાવો. જે મિત્રો દુશ્મનોથી પરેશાન છે, ભલે તમારા પરિવારના હોય કે નજીકના મિત્ર, તેમને આ વિડીયો મોકલો. અને આવા જ વધુ તાંત્રિક રહસ્યો, હનુમાનજીના ગૂઢ મંત્રો અને જીવન પરિવર્તન કરતી વિધિઓ જાણવા માટે આપના ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની નીચે કમેન્ટમાં જય બજરંગબલી લખજો.